તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની દીકરીને દ્વારકાના દરિયામાંથી સાહેબ એવું મળ્યું કે જેને જોઈને ભલભલા લોકો હેરાન થઈ ગયા. હવે તમને ખબર હશે કે દ્વારકાના બીજા છેડે, એમ કહીએ તો દ્વારકાની આજુબાજુ એક ગોમતી ઘાટની એની એલી બાજુ એક દરિયો છે મિત્રો. એ દરિયાની અંદર ઘણા બધા લોકો એન્જોય કરવા માટે જતા હોય છે, પરંતુ એ જ જગ્યાએ આ દીકરી પણ એન્જોય કરવા માટે ગઈ હતી અને આ દીકરીને સાહેબ દ્વારકાના દરિયામાંથી એક એવું વસ્તુ મળ્યું કે જેને જોઈને ભલભલા લોકો થતરી ગયા કે ભગવાને સામે તેને ગિફ્ટમાં આપી. આ તમે જુઓ, આ શંખભાઈ કે જે દ્વારકાના દરિયામાંથી તણાઈને આ દીકરીની પાસે આવ્યો, દીકરીના પગ પાસે. સાહેબ તમે જુઓ કે ખરેખર ભગવાને એને સૌથી મોટી ગિફ્ટ આપી નાખી ભાઈ. આટલા દિવસ સુધી તમે જોયું છે ભાઈ કે દ્વારકાના દરિયામાં તમે જાઓ તમને કાંઈ ન મળે, પણ આ દીકરીને સામેથી શંખ આવ્યા એના પગ જોડે અને ત્યાં પડ્યો રહ્યો ભાઈ. તમે વિચારો, પછી દીકરી હાથમાં લઈને જોયું તો શંખ આવે ભાઈ. આ જોઈને દીકરી પણ હેરાન થઈ ગઈ કે ભાઈ આ શું? આ દીકરી એમ કીધું કે મને ચમત્કાર થઈ ગયો માતાજીનો અને દ્વારકાધીશનો. કેમ કે સાહેબ આ ચમત્કાર જ કહેવાય, કેમ કે દ્વારકાના દરિયામાં આવા ઘણા બધા શંખો આવતા હોય, પણ સાહેબ જે નસીબદાર વ્યક્તિ હોય, જેની જોડે ભગવાન હોય, એને જ આ શંખ મળતો હોય છે. તમે જુઓ, અને આ બેન દ્વારકા તો પહોંચી અને એટલો બધો આનંદ કર્યો કે સાહેબ જેની કોઈ હદ ના હોય, જેની કોઈ વાત ન હોય, એટલો આ દીકરી આનંદ કર્યો. દ્વારકાના દરિયા કિનારે જઈ ત્યાં એ રમી. કેમ કે આટલી નાનકડી દીકરી, કે જે દીકરી હોય કે દીકરો હોય ભાઈ, આટલી નાનકડી ઉંમરે લોકોને રમવાનો વધારે શોખ હોય, છ થી દર દસ વર્ષની ઉંમરે, ત્યાર પછી ધીરે ધીરે જિંદગીની શરૂઆત થતી હોય છે. પરંતુ આ દીકરી સાહેબ એ દ્વારકાના દરિયામાં રમવા લાગી, પરંતુ આ દીકરીના હાથમાં અચાનક સાહેબ એક શંખ આવીને આ શંખ જોઈને દીકરી પણ હેરાન થઈ ગઈ અને એના પપ્પાને બતાવ્યું કે ભાઈ આ શું છે? ત્યારે એના પપ્પાએ કીધું કે આ શંખ છે ભાઈ. તો દીકરીને શંખ પણ મળી ગયો સાહેબ. તમે જુઓ, એમ કહેવાય ને તો કે ભગવાન એને સામેથી ગિફ્ટ આપી નાખી ભાઈ. બાકી આપણને ક્યાં આવી ગિફ્ટ મળે છે ભાઈ? જિંદગીમાં નથી મળતી. કેમ કે સાહેબ જે નસીબદાર વ્યક્તિ હોય, જેની જોડે ભગવાન હોય, ભગવાનનો વાસ હોય, એને સાહેબ આવી વસ્તુઓ મળતી હોય છે. તમે શું કહેશો આ દીકરી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મને એવું લાગ્યું કે ખરેખર ભાઈ ભગવાન એને ગિફ્ટ આપી છે. બાકી તમને શું લાગે દીકરી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. સો ટકાને ગિફ્ટ જ કહેવાય. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.